અને સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરું અને નીતિનભાઈને કહું, યાદ છે તમને નીતિન કાકા? ઉચ્છંગરાય ઢેબર જ્યારે સૌરાષ્ટ્રના મુખ્યમંત્રી હતા ત્યારે પટેલ સમાજને બાર લાખ એકર પચીસ લાખ વીઘા જમીન ફાળવી છે. આ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસનું યોગદાન છે તમારા માટે. અને આ સભામાંથી કહું છું, આ મંચ વતી આવો નીતિનભાઈ, તારીખ અને સમય નક્કી કરીએ. મારા પપ્પા સભામાં બેઠા છે. મારા બાપની સોગંદ અને ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની સોગંદ, નક્કી કરો તારીખ અને સમય. હાથમાં ડબલું લઈને મોદીના નામ ઉપર કૂચડો મારવા પેલા સ્ટેડિયમ ઉપર ના આવું તો મારું નામ બી જીગ્નેશ મેવાણી. અને એ પણ કહું કે તાકાત નથી કે કોઈ સ્ટેડિયમ ઉપર ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું નામ હોય તો કોઈના બાપની તાકાત નથી વિચાર પણ કરે નામ ભૂસવાની. ફાડીને ખાઈ જાય દલિતો. તો તમે તમારું કેમ જમીન મરી ગયું છે નીતિનભાઈ? તમને પૂછવા માંગુ છું, અમારા હતા સરદાર વલ્લભભાઈ પટેલ અને કાયમ માટે અમારા રહેશે. બોલો ને એક શબ્દ તો બોલો. મગનું નામ મરી તો પાડો. કેમ બકરી ડબ્બામાં આવી ગઈ છે? હે, કેમ બકરી ડબ્બામાં આવી ગઈ છે? કોને નરેન્દ્ર મોદીનું નામ ઉકતારીને સરદાર વલ્લભભાઈ પટેલનું નામ લખાવા જવું જોઈએ? હું પેલો આવીશ. અને પાંચ સાત બે ત્રણ ચાર રાજ્યોમાં એફઆઈઆર એક નવી, બીજું શું વળી?